તો અહીંયાથી શરૂ થાય છે આપણી સાળંગપુરની સફર. તો અમે નીકળી પડ્યા રાત્રે અરાઉન્ડ 8થી 9 વાગ્યાની આસપાસ. પાલનપુરથી સાળંગપુર અરાઉન્ડ 280 કિલોમીટર દૂર થાય. સો વચ્ચે અમે લોકો ચા નાસ્તા માટે અમદાવાદ રોકાયેલા, જે જગ્યાનું નામ હતું વૈષ્ણવ દેવી. મસ્ત ઢોકળા, ખીચું અને ઘરના મસાલા ભાત આ ગરમા ગરમ ચા સાથે અમે માણ્યા. નાસ્તો કર્યા બાદ અમે ફરી નીકળી પડ્યા સાળંગપુર તરફ. રસ્તો ઘણો લાંબો હતો અને ઊંઘ ઘણી આવતી હતી અને લેટ નીકળ્યા એટલે ખબર હતી કે મોડા જ પહોંચીશું, એટલે ફરી એકવાર રોકાવું પડ્યું ટી બ્રેક માટે. અને પછી અમને જોવા મળ્યું મંદિર પહોંચવાનું બોર્ડ. અરાઉન્ડ 4 વાગ્યાની આસપાસ અમે પહોંચ્યા ફાઇનલી સાળંગપુર, જ્યાં દૂરથી બધા રોકાય તે યાત્રિક ભવન દેખાતું હતું. હવે પ્રશ્ન રહેવાનો આવતો હતો, કેમ કે દર્શન કરીને તરત જ આપણે ફરીથી નીકળી પડવાનું હતું પાલનપુર તરફ. છતાં વિચાર્યું કે 1-2 કલાક સુવા મળે તો સારું. તો અમે ત્યાં યાત્રિક ભવનમાં રોકાયા. પર રૂમ અમને 800 રૂપિયા ચાર્જ આપવો પડ્યો, જેમાં એક રૂમ તો ફક્ત મારી એકલી માટે જ હતો. સવારે 6 વાગે ઉઠીને અમે 7:30ની આજુબાજુ દર્શન કરવા માટે નીકળી પડ્યા. શનિવાર હોવા છતાં શાંતિથી અને સુંદર રીતે દર્શન થયા દાદાના. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીનું મંદિર આવ્યું છે આમ તો સાળંગપુરમાં, અને આ જગ્યા બોટાદ જિલ્લામાં આવેલ બરવાળા તાલુકામાં આવેલ એક ગામ એટલે આ સાળંગપુર. અને ગામ ખાસ જાણીતું છે હનુમાન દાદાના આ મંદિરના કારણે. કહેવાય છે દાદાના મંદિરે એ જ પહોંચી શકે છે જેને હનુમાન દાદા ત્યાં બોલાવે. બાકી તો ઘણીવાર ત્યાં પહોંચ્યા બાદ પણ દર્શન થતા નથી. મંદિરના પ્રાંગણમાં એક અલગ જ શાંતિનો અનુભવ મહેસૂસ થાય. હું અહીંયા વર્ષો પહેલાં આવેલી ત્યારે તો આવું કંઈ હતું જ નહીં. સમયની સાથે અહીંયા ઘણો જ બદલાવ આવી ગયો છે. સુવિધાઓ પણ ઘણી બધી વધી ગઈ છે. કહેવાય તો એવું પણ છે કે આ મંદિરમાં ભૂત, પ્રેત અને વળગાટનો નાશ કરવા ભક્તો આવતા હોય છે. મંદિરના પરિસરમાં ભોજનશાળા, હરિમંદિર, રહેવાના યાત્રિક ભવન તેમજ હનુમાન દાદાની વિશાળકાય મૂર્તિ પણ જોવા મળે. અને કહેવાવાળા સાચું જ કહે છે કે અહીં પહોંચતા ભલે ગમે તેટલો થાક લાગે, વિઘ્ન આવે, પણ પહોંચ્યા બાદ દાદાના દર્શન કર્યા બાદ બધી જ બાધાઓ, મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. સાળંગપુરથી રિટર્ન થતાં રસ્તામાં જ અમને એક મંદિર દેખાયું, જે કુંડલ ગામમાં આવેલું જાણીતું શનિદેવ મંદિર હતું. ત્યાં સૌપ્રથમ નજર પડી દાદાની વિશાળકાય મૂર્તિ પર.
ત્યાંથી ભોલેનાથનું મંદિર એ દર્શન કર્યા બાદ અમે શનિદેવ મંદિર દર્શન કર્યા અને પછી અમે પરત ફર્યા પાલનપુર તરફ. આ હતી અમારી સાળંગપુરની જર્ની. નેક્સ્ટ વિડીયોમાં આપણે જલ્દીથી મળીશું. ત્યાં સુધી મારી સાથે જોડાયેલા રહો સફર વિથ અંજલિ સાથે.